દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન શિવ અને ભક્ત નરસિંહની દિવ્ય કથા. પરંતુ દોસ્તો, કથા સાંભળતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મિત્રો, હિમાલયની ગોદમાં જ્યાં બર્ફીલા પર્વતો આકાશને ચૂમે છે અને નદીઓ ગંગાની જેમ પવિત્ર ગીતો ગાય છે, ત્યાં આવેલું હતું કૈલાસપુર નામનું એક નાનું ગામ. આ ગામની શાંતિ અને નૈસર્ગિક સૌંદર્ય એવું હતું કે જાણે ભગવાન શિવે પોતે આ સ્થળને પોતાના નિવાસસ્થાન તરીકે ચૂંટ્યું હોય. ગામની વચ્ચે એક પ્રાચીન શિવમંદિર હતું, જેનું શિવલિંગ સેંકડો વર્ષોથી ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર હતું. આ ગામમાં રહેતો હતો નરસિંહ, એક સાદો ખેડૂત, જેનું જીવન ભગવાન શિવની ભક્તિમાં લીન હતું. નરસિંહ એક સામાન્ય માણસ હતો, જેની પાસે ન તો ધન હતું, ન તો ઐશ્વર્ય, પરંતુ તેનું હૃદય શિવભક્તિથી ભરેલું હતું. તે દરરોજ સવારે વહેલો ઉઠી નજીકની નદીમાં સ્નાન કરતો અને જંગલમાંથી બીલીપત્ર, ફૂલો અને ગંગાજળ એકઠા કરીને શિવમંદિરમાં જઈ શિવલિંગ પર અર્પણ કરતો. તેની ભક્તિ એટલી નિષ્કપટ હતી કે ગામના લોકો તેને શિવનો દીવાનો કહીને બોલાવતા. નરસિંહની એક જ ઈચ્છા હતી, ભગવાન શિવના દર્શન કરવા અને તેમની કૃપા મેળવવી. આવી રીતે સમય પસાર થતો હતો. એક વર્ષ કૈલાસપુરમાં ભયંકર આફત આવી. હિમાલયના પર્વતોમાં અચાનક ભારે વરસાદ શરૂ થયો અને નજીકની નદીમાં પૂર આવ્યું. નદીનું પાણી ગામની નજીક આવવા લાગ્યું અને ખેતરો, ઘરો અને રસ્તાઓ પાણીમાં ડૂબવા લાગ્યા. ગામના લોકો ગભરાઈ ગયા. તેમણે શિવમંદિરમાં એકઠા થઈ ભગવાન શિવને પ્રાર્થના કરવા માંડી. પરંતુ પૂરનું પાણી એટલું ઝડપથી વધી રહ્યું હતું કે મંદિર પણ ખતરામાં આવી ગયું. નરસિંહ આ બધું જોઈ શકે તેમ નહોતો. તેનું હૃદય દ્રવી ઉઠ્યું જ્યારે તેણે જોયું કે શિવલિંગ પાણીની નીચે ડૂબવા જઈ રહ્યું છે. તેણે વિચાર્યું, મારા ભોળાનાથનું આ ઘર છે. જો આ મંદિર ડૂબી જશે તો મારી ભક્તિનો શો અર્થ? નરસિંહે ગામના લોકોને એકઠા કર્યા અને કહ્યું, આપણે મળીને મંદિરની આસપાસ બંધ બનાવીએ. આપણે આ પૂરને રોકી શકીએ. પરંતુ ગામના લોકો ડરી ગયા હતા. ગામના વડીલ રામદાસ બોલ્યા, નરસિંહ, આ પૂર ભગવાનની ઈચ્છા છે.
આપણે આટલું મોટું પૂર નહીં રોકી શકીએ. ચાલ, આપણે ગામ છોડીને ઊંચા પહાડો પર જઈએ. નરસિંહે નમ્રતાથી જવાબ આપ્યો, જો મારા ભોળાનાથનું મંદિર ડૂબી જશે તો હું પણ તેમની સાથે ડૂબી જઈશ. હું મારા શિવજીને નહીં છોડું. તેનો સંકલ્પ અલગ હતો. નરસિંહ એકલો જ મંદિર તરફ દોડ્યો. તેની પાસે ન તો સાધનો હતા, ન તો મદદગારો, પરંતુ તેની ભક્તિ અને નિશ્ચય અડગ હતા. તેણે જંગલમાંથી પથ્થરો, લાકડા અને માટી એકઠા કરવા માંડ્યા. રાતદિવસ મહેનત કરીને તેણે મંદિરની આસપાસ એક નાનો બંધ બનાવવાનું શરૂ કર્યું. પૂરનું પાણી વધતું જતું હતું અને નરસિંહનું શરીર થાકી રહ્યું હતું, પરંતુ તેનો ઉત્સાહ ઓછો ન થયો. તે ગીત ગાતો હતો, ઓમ નમઃ શિવાય. હે ભોળાનાથ, તમારા ભક્તને શક્તિ આપો. નરસિંહની પત્ની સરસ્વતી પણ તેની ભક્તિ જોઈને પ્રેરાઈ. તે ગામમાંથી ખોરાક અને પાણી લાવી નરસિંહને ટેકો આપવા લાગી. સરસ્વતીએ ગામની સ્ત્રીઓને પણ પ્રેરિત કરી અને ધીમે ધીમે કેટલાક યુવાનો નરસિંહની મદદે આવ્યા. પરંતુ પૂરની તીવ્રતા એટલી હતી કે બંધ નબળો પડવા લાગ્યો. નરસિંહે હિંમત ન હારી. તેણે રાત્રે પણ મશાલો પ્રગટાવી કામ ચાલુ રાખ્યું. આ બધું દેવલોકમાં બેઠેલા દેવતાઓ જોઈ રહ્યા હતા. દેવી પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે મહાદેવ, આ નરસિંહની ભક્તિ જુઓ. તે એકલો જ આટલી મોટી આફત સામે ઝઝૂમી રહ્યો છે. શું આ તેની પરીક્ષા છે? શિવજીએ મુખભાવે હસીને કહ્યું, પાર્વતી, નરસિંહની ભક્તિ નિષ્કપટ છે. હું તેની પરીક્ષા નથી લઈ રહ્યો, પરંતુ તેની ભક્તિનું બળ આખા વિશ્વને બતાવવા માગું છું. તે નિશ્ચય મને પ્રિય છે. ગણેશજી, જે પોતાના પિતાની લીલાઓના સાક્ષી હતા, બોલ્યા, પિતાજી, નરસિંહની ભક્તિ તો સાચે જ અદ્ભુત છે, પરંતુ શું આ પૂર ખરેખર રોકાશે? ગામના લોકોનો વિશ્વાસ ડગી રહ્યો છે. શિવજીએ કહ્યું, ગણેશ, ભક્તિની શક્તિ પર્વતોને પણ ખસેડી શકે છે. નરસિંહનો વિશ્વાસ તેનું સૌથી મોટું શસ્ત્ર છે. હું તેને એકલો નહીં છોડું. ત્રીજા દિવસે જ્યારે નરસિંહ બંધ બનાવી રહ્યો હતો, ત્યારે એક વૃદ્ધ સાધુ મંદિરની નજીક આવ્યો. સાધુનું શરીર ભસ્મથી ઢંકાયેલું હતું અને તેના ચહેરા પર એક દિવ્ય તેજ હતું. તેના ગળામાં રુદ્રાક્ષની માળા અને હાથમાં એક કમંડળ હતું. તેણે નરસિંહને પૂછ્યું, હે યુવાન, તું આ બધું કેમ કરે છે? આ પૂર ભગવાનની ઈચ્છા છે.
તું આ બંધ બનાવીને શું કરી લઈશ? નરસિંહે હાથ જોડીને જવાબ આપ્યો, બાબા, આ મંદિર મારા ભોળાનાથનું ઘર છે. જો હું તેમનું ઘર નહીં બચાવું તો મારી ભક્તિનો શો અર્થ? હું જાણું છું કે હું નાનો માણસ છું, પરંતુ મારા શિવજી મારી સાથે છે. સાધુએ નરસિંહની નિષ્ઠા જોઈને હસીને કહ્યું, તારી ભક્તિ ખરેખર અદ્ભુત છે. પણ શું તને ખરેખર લાગે છે કે તું એકલો આ પૂરને રોકી શકીશ? નરસિંહે દૃઢતાથી કહ્યું, બાબા, હું એકલો નથી. મારા ભોળાનાથ મારી સાથે છે. તેમની કૃપા હશે તો આ પૂર પણ રોકાઈ જશે. સાધુએ નરસિંહની પીઠ થપથપાવી અને કહ્યું, જા, તારું કામ ચાલુ રાખ. હું તને આશીર્વાદ આપું છું. એમ કહીને સાધુ અદૃશ્ય થઈ ગયો. નરસિંહને આશ્ચર્ય થયું, પરંતુ તેનું ધ્યાન ફરીથી કામ પર ગયું. તે રાતદિવસ મહેનત કરતો રહ્યો. સરસ્વતી અને ગામના કેટલાક યુવાનો તેની સાથે જોડાયા, પરંતુ પૂરનું પાણી હજુ પણ બંધને નબળો કરી રહ્યું હતું. ચોથા દિવસે, જ્યારે નરસિંહ થાકીને ચૂર થઈ ગયો હતો, ત્યારે તેને એક દિવ્ય સ્વપ્ન થયું. સ્વપ્નમાં ભગવાન શિવ પોતાના નીલકંઠ સ્વરૂપે પ્રગટ થયા. તેમણે કહ્યું, હે નરસિંહ, તારી ભક્તિ મને પ્રિય છે. પરંતુ આ પૂર માત્ર પાણીનું નથી, એ તારા હૃદયની પરીક્ષા છે. જો તું વિશ્વાસ નહીં હારે તો હું તને માર્ગ બતાવીશ. નરસિંહ જાગી ગયો અને તેના હૃદયમાં નવો ઉત્સાહ જન્મ્યો. નરસિંહે ગામના લોકોને ફરીથી એકઠા કર્યા અને કહ્યું, આપણે ફક્ત બંધ નથી બનાવી રહ્યા, આપણે શિવજીની ભક્તિનું સ્મારક બનાવી રહ્યા છીએ. જો આપણે એક થઈશું તો શિવજી આપણું રક્ષણ કરશે. આ વખતે ગામના લોકો તેની ભક્તિ અને નિશ્ચયથી પ્રેરાયા. બાળકો, સ્ત્રીઓ, વૃદ્ધો બધા જ નરસિંહની મદદે આવ્યા. તેમણે નદીના પાણીને બીજી દિશામાં વાળવા માટે નવો બંધ બનાવવાનું શરૂ કર્યું. પાંચમા દિવસે, જ્યારે પૂરનું પાણી મંદિરની નજીક આવી ગયું હતું, ત્યારે અચાનક આકાશમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો. ગામના લોકો દૂરથી આ દૃશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. તે પ્રકાશમાંથી ભગવાન શિવનું દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું. તેમના હાથમાં ત્રિશૂળ, શરીર પર ભસ્મ, ગળામાં સર્પનો હાર અને માથે ચંદ્રમા શોભી રહ્યા હતા. તેમની આંખોમાં કરુણા અને શક્તિનો સમન્વય હતો. શિવજીએ નરસિંહને બોલાવ્યો, હે નરસિંહ, તારી ભક્તિએ મને પ્રસન્ન કર્યો છે.
તું એકલો જ નહીં, પરંતુ તારી નિષ્ઠાએ આખા ગામને એકજૂટ કર્યું છે. માંગ, તને શું જોઈએ? નરસિંહ ભાવવિહવળ થઈ ગયો. તે શિવજીના ચરણોમાં પડ્યો અને બોલ્યો, હે મહાદેવ, મને કંઈ નથી જોઈતું. બસ તમારા દર્શન થયા એ મારા જીવનનું સૌથી મોટું ફળ છે. હું ફક્ત ઈચ્છું છું કે મારું ગામ અને તમારું મંદિર સુરક્ષિત રહે. શિવજીએ હસીને કહ્યું, તારી નિષ્કામ ભક્તિ મને પ્રિય છે. હું આ ગામને આજથી મારી ખાસ કૃપા હેઠળ રાખીશ. આ પૂર હવે ગામને નુકસાન નહીં કરે. એમ કહીને શિવજીએ પોતાનું ત્રિશૂળ ઊંચું કર્યું અને અચાનક નદીનું પાણી ઓછું થવા લાગ્યું. આકાશમાં વાદળો છાઈ ગયા અને એક શાંત પવન વહેવા લાગ્યો. ગામના લોકો આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. શિવજીના દર્શન બાદ નરસિંહનું જીવન બદલાઈ ગયું. તેની ભક્તિ હવે માત્ર પૂજન સુધી સીમિત ન રહી, પરંતુ તે ગામના લોકોને શિવભક્તિનો માર્ગ બતાવવા લાગ્યો. તેણે ગામમાં એક શિવભક્તોનું સંઘ બનાવ્યું, જે દરરોજ મંદિરમાં એકઠા થઈ શિવતાંડવ સ્તોત્રનું પાઠન કરતું. નરસિંહની પત્ની સરસ્વતીએ પણ ગામની સ્ત્રીઓને શિવપૂજા અને ધ્યાનનું મહત્વ સમજાવ્યું. ગામનું શિવમંદિર હવે એક તીર્થસ્થળ બની ગયું. દૂર દૂરથી લોકો નરસિંહની ભક્તિની કથા સાંભળવા અને શિવજીના દર્શન કરવા આવવા લાગ્યા. નરસિંહને ગામના લોકો શિવભક્ત નરસિંહ તરીકે ઓળખવા લાગ્યા. તેની ભક્તિની કથા હિમાલયના પર્વતોમાંથી નીકળી આખા દેશમાં ફેલાઈ ગઈ. નરસિંહની આ કથા શિવભક્તિની શક્તિ, નિષ્કામ ભાવ અને શિવજીની કરુણાનું પ્રતીક છે. ભગવાન શિવ, જે ભોળાનાથ તરીકે ઓળખાય છે, તેમના ભક્તોની નાનીમાં નાની ઈચ્છા પણ પૂરી કરે છે. નરસિંહની ભક્તિ એ બતાવે છે કે સાચો ભક્ત ન તો આફતથી ડરે છે, ન તો નિષ્ફળતાથી. જ્યારે હૃદયમાં શિવનું નામ હોય, ત્યારે કોઈ પણ અશક્ય કાર્ય શક્ય બની જાય. તો મિત્રો, આ હતી ભગવાન શિવ અને નરસિંહની દિવ્ય કથા. જો આ કથા તમને ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો. પ્રિય દોસ્તો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. ઓમ નમઃ શિવાય.